કાળી માં હમ કાળી માં કાળી માં કાળી. ભય પ્રગટ કૃપાલા દીન દયાલા કૌસલ્યા હિતકાર હરસિત માતા રે મુનિ મનહારે અદ્ભુત રૂપ નિહાર. લોચન અભિરામા તન ઘન શ્યામા નિજ આયુધ ભુજ છાર ભૂષણ વનમાલા. કહી કોઈ કર ગોરી અસ્તુતિ ગોરી કહે વિધિ કર હોય અનંતા. માયા ગુણ જ્ઞાનાતીત હમાના વેદ પુરાણ ગણંતા. કરુણા સુખ સાગર સબ ગુણ આગર જે કહો શ્રુતિ સંત. તો મમ હિત લાગી તનય અનુરાગી કરત ભય બ્રહ્માંડ નિકાયા નિર્મિત માયા. રોમ રોમ પ્રતિ વેદ કહે મમ ઉરસો વાસી લોહ લોકવાસી સુનર સુર રૂપ જગ વ્યાપા હમારા વેદ પુરાણ ભરંત આશા બોલી
બૃહસ્પતિર્દધાતુ. લઈ જાઓ. એમાં શું છે વસ્તુ એમ છે કે હનુમાન દાદાને કે કોઈ પણ જ્યારે મહાપુરુષ હોય એમને જ્યારે ચાંદલો કરવામાં આવે ત્યારે બ્રાહ્મણ હોય તો વેદ મંત્ર બોલવા પડે. એટલે અમે બ્રાહ્મણ છે એટલે મેં કીધું જરીક ફરી પાછું પુનઃ, એટલે અમારું પણ જે ભગવાન અમારી ઉપર કૃપા કરે એટલે પુનઃ એ કર્યું. માટે હવે પાછી શાંતિ બધા પાછા બેસી જાઓ. એટલે વરી પાછું સીતારામ હરે રામ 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 સીતારામ રામ રામ
હરે રામ રામ રામ
હરે રામ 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 સીતારામ રામ રામ હરે રામ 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 સીતારામ. લંકેશ વિભીષણજી તો સીધા લંકાના રાજા જ બનાવી દીધા. બોલો, તો આ ભગવાન આવા દયાળુ હજી તો શરણે આવ્યા. વિભીષણજી જેવા શરણે આવ્યા એટલે રામજી એને રાજા બનાવી દીધા. તો કોઈએ કીધું ભગવાનને કે પ્રભુ હજી તો આવ્યા છે ને તમે રાજા બનાવી દીધા, નહીં નહીં કે રાવણ આવશે તો? એટલે ભગવાને કીધું કે રાવણ આવશે જ નહીં, જો આવશે ને તો હજી મારું અયોધ્યાનું રાજ્ય ખાલી પડ્યું છે. કે તો આવા દયાળુ છે ભગવાન. તો બસ એની શરણે જાય એ શું ન આપે ભગવાન. આમ પછી તો વિભીષણજી ભગવાન અપનાવી લીધા સર્વ રીતે. અને પછી વિભીષણજીને પૂછે છે, બોલો લ્યો, નહીતર આ સુગ્રીવ હતા, એ પણ મંત્રી હતા. વિભીષણજી પણ મંત્રી જ છે બસ. અને ભગવાનને સલાહ આપે છે. એટલે હવે ભગવાન છે ને કેટલા દયાળુ છે, બોલો. થોડુંક વ્યવસ્થિત કરજો. વિભીષણજીને ભગવાન પૂછે છે, બોલો રામજી, આ કેવા નહીં તો સુગ્રીવના જ અત્યાર સુધી પૂછતા હતા ને, પણ સુગ્રીવને મનને એ ના થાય એટલે આજે હવે પ્રભુ વિભીષણજીને પૂછે છે, બોલો હે વિભીષણ, હવે આપણે લંકાની પેલી પાર જવું છે, તો હવે તમે કોઈ ઉચિત આપો, બસ કોઈ એવું મત આપો, તમે જે તમારું હોય એ મને અમને કહો, જેથી કે અમારે હવે લંકાની પેલી પાર જવું છે બસ. એટલે વિભીષણજીએ આ હાવ મીટ થઈ ગયું, બે જ પડવા મીટ કાઢી બે જ વિભીષણજીને જે પૂછ્યું એટલે હવે વિભીષણજી પણ અદ્ભુત બોલ્યા, હે પ્રભુ, જો આપ તો બહુ એ છે, માટે તમે એ કે છે ને એમ કરો, કારણ કે તમારા પૂર્વજ જ છે, સમુદ્ર તમારા પૂર્વજ છે, માટે તમે એની પ્રાર્થના કરો બસ. કારણ કે જે પૂર્વજ છે તમારે પ્રાર્થના કરો તો કામ બની જશે. ન કર્યું અને હવે ભગવાને કીધું કે લાવો બાણ. લક્ષ્મણજી કે હું તો પેલા જ કહેતો હતો, હવે બાણ લાવો. ને ભગવાને બાણ લીધું અને જેવું બાણ ખેંચ્યું ને ત્યાં જ સમુદ્રને પેટાળમાંથી જ્વાળા ભભૂકવા લાગ્યા અને સમુદ્રમાંથી એ થવા લાગ્યું. અને સમુદ્રને પણ એમ થઈ કે હવે જો હું વિલંબ કરીશ ને તો હવે હું સુકાઈ જાય. અને એ જ વખતે સમુદ્ર છે એ બ્રાહ્મણનું રૂપ લઈ લીધું. બોલો, આ બાજુ બાણ ખેંચાઈ ગયો રામજીનું, ખેંચાણું તું, અને વાંચે એને એ પાછું બ્રાહ્મણનું રૂપ લઈ લીધું, કારણ કે બ્રાહ્મણ ઉપર ક્ષત્રિય છે ભગવાન. આમ ખેંચાઈ તો ગયું, પણ હવે શું કરવું એ કે ભગવાન કે માયરું નહીં, કારણ કે આ તો રામજીનું બાણ, એ ખેંચેલું હોય એટલે પછી તો લક્ષ્ય વિંધવું જ પડે એને. પણ બ્રાહ્મણ છે એટલે તરત ભગવાન ઉભા રહી ગયા, પ્રણામ કરી દે બોલે, જ્યાંથી મસ્તક ઝુકાવી દીધું. હે વિવેક તો જો રામજીમાં બસે. પ્રણામ કર્યા, ખેંચાયેલા બાણ અહીંયા આવ્યા, સોનાનો રત્નનો બધો થાર ધરીને આવ્યા અને બ્રાહ્મણના રૂપમાં ભગવાન કહે છે કે પ્રભુ, અમે જડ જ છીએ, બસ કૃપા કરો અમારા પર. તમે તો આવા કરોડો સૂકવી નાખો બધા, હે, પણ મેં એટલા માટે વિલંબ કર્યું.